તો મિત્રો કમલેશ જાદવ કે જે ટોટલી નાસ્તિક માણસ છે અને થોડા સમય પહેલાં એને સુરભપુરા દાદા અને જે ભોળાદના તેમનો પણ વિરોધ કર્યો હતો અને તેમને પણ ચમત્કાર સાબિત કરવા ચેલેન્જ પડકાર આપી હતી પરંતુ મિત્રો કમલેશ જાદવનું કામ એવું છે કે જે જગ્યા ફેમસ હોય જ્યાં માતાજીનો પ્રચાર અને જ્યાં માતાજીની ભક્તિમાં લોકો વધુ પ્રમાણમાં જતા હોય અને લોકોનો ચમત્કાર સાબિત થતા હોય છે એવી જગ્યાનો તે વિરોધ કરે છે અને ફેમસ થવાના પ્રયત્નો કરે છે ફરીથી મિત્રો તે ખૂંખાર દે છે એના જે માતાજી છે તેનો વિરોધ કરી રહ્યા છે અને ફેમસવાના પ્રયાસો કરી રહ્યા છે જેની અંદર મિત્રો તે ભાઈ સાથે વાત કરી રહ્યા છે અને કહે છે કે તમે ચમત્કાર સાબિત કરી બતાવશો માતાજી સાચા છે સાબિત કરી બતાવો તો એક કરોડ રૂપિયા અને દસ વીઘા જમીન આપીશ આવી રીતે મિત્રો ફરીથી તેને ચેલેન્જ આપ્યું છે તો આવો સાંભળે કે તેને ભાઈ સાથે શું વાત કરી છે અને શું પ્રકારની ચેલેન્જ આપી છે અને તેની આ બાબતે શું તકલીફ છે તેમજ મિત્રો ભુવાજી તેને શું જવાબ આપ્યો છે શાંતિથી તે સાંભળો આ રેકોર્ડિંગ

મને ફોન આવ્યો ને ત્યારે એ સાથે મેં ચોકવટ વાત કરી છે કે બારેજા ધામ અલગ છે ને અમૃત બાપા ની અલગ છે આ બંને અમૃત બાપા વાળો પોતે જાતે બોલતા થાય એ તમે વાત કરીને જે નંબર આપ્યો ને એ ભાઈ જાતે હતા એ પોતે જ ભૂવા દીધા કરેલા છે હર એક તમારા બે number mention કરેલા છે એ જ ભાઈ એ અમારી link મોકલી તમ હું એમ કઉ છું હવે વાત સમજતા નહી હું શું કેવા માંગુ હું સમજી ગયો છું તમે જે કેવા માંગો છો એ સમજી ગયો છું અને જતીન ભાઈ નથી મારે તમારા થી કોઈ વિરોધ નથી તમારા ભૂવા થી કોઈ વિરોધ મારે તો એમના પાખંડ થી વિરોધ છે બરોબર એટલે હું ટીવી channel ના માધ્યમ થી live debate કરવા માટે શું કામ કઉ છું ભાઈ

શ્રદ્ધા જ અંધ પેદા થાય છે બરાબર પણ અંધ તમે મને શું કેવાય એ તો મને તમે સમજાવો કે અંધ એટલે શું છે આ અત્યારે ઘેટા બકરાની ભીડ ત્યાં એકત્રિત થાય છે શ્રદ્ધા ના નામે જે અમુક લોકો એ કેટલી માનતાઓ રાખી છે કેટલા ઉપવાસો કર્યા છે કેટલી ટેકવ રાખી હશે બરોબર આને છતાં પણ એ લોકોના કામનો કોઈ નિવાળો નથી આવતો એ લોકોને પોઝિટિવ રિસ્પોન્સ નથી મળતો એને સારો પ્રત્યુત્તર નથી મળતો એને સારો પ્રતિસાદ નથી મળતો હવે અમુક વાંજિયા પણ હોય અમુક કોઢિયા પણ હોય અમુક લુલા પણ હોય અમુક લંગડા પણ હોય અને અમુક ને અસંખ્ય બીમારીઓ હોય બરાબર તો આવી બધી સમસ્યાનું સમાધાન ત્યાં માતાજી ક્યારે કરતી નથી અને જો માતાજી આવી બધી સમસ્યાનું સમાધાન કરતી હોય ને તો ગુજરાતમાં જેટલી હોસ્પિટલો છે ને બધે તાળા મારી દેવા જોઈએ અને ટ્રકો ભરીને જેટલા પીડિતો છે ને ત્યાં તમારે ત્યાં મોકલી દેવા જોઈએ એ શ્રદ્ધાનો વિષય છે એકત્રિત ના કરી શકો જાહેર માં ના શકો ને જાહેરમાં આવી બેઠક ના કરી શકો આમ છે ભીડ તપાસ એ ત્યાં તમે ભાઈ તંત્ર ને વેચાતું લઈ લીધું હોય તો એ અમે નથી જાણતા વાંધો લડી લઈશું તમારે ઈચ્છા થાય તો તો તમે મને હું રોનકભાઈ પટેલ વાત કરું સાંભળો હું રોનકભાઈ પટેલ જોડે વાત કરી લઉં તુષારભાઈ બશિયા જોડે વાત કરી લઉં નવજીવન ન્યૂઝમાં એવીપી ન્યૂઝમાં તમે કોઈ એમની જોડે વાત કરી લાવ અને લાઈવ ડિબેટ તમે કયો એ સમયે આપડે ગોઠવી દઈએ બોલો

એટલે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય છે અને લોકો માં અંધશ્રદ્ધાનો ભય પેદા કરવામાં આવી રહ્યો છે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને આ વસ્તુ લીગલી નથી અનલીગલી છે ને આ વસ્તુ ના થવી જોઈએ